Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સામાન્ય ઘટાડો થયો છે. નર્મદા ડેમની જળ સપાટી 135.35 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી 1,47,370 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો આ તરફ આવકમાં ઘટાડો થતાં નર્મદા ડેમના 4 દરવાજા બંધ કરવામાં આવ્યા છે, જ્યારે 5 દરવાજા હજુ ખુલ્લા છે. નર્મદા ડેમમાંથી 1,16,677 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેમાં રિવર બેડ પાવર હાઉસ મારફતે 43,437 ક્યુસેક અને કેનાલ હેડ પાવર હાઉસ મારફતે 23,240 ક્યુસેક પાણી નર્મદા કેનાલમાં જઈ રહ્યું છે. આ તરફ નર્મદા ડેમ 90%થી વધુ ભરાયો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી 12.79 ફૂટે પહોંચી છે. નર્મદા નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 24 ફૂટ છે.